નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સીઈટી તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મને આશા છે કે તમારી તૈયારી સારી ચાલી રહી છે. હવે આજનો આપણો જે મુદ્દો છે હાવ નાનો એવો છે, એક નાનો એવો ટોપિક લઈને તમારી સામે આવ્યો છું, પેટા ઋતુઓ. પાછળના જે ગયા બે વર્ષ રહ્યા એની જે સીઈટીની પરીક્ષા લેવાની હતી એના પેપર જ્યારે હાથમાં લઈને જોઈએ તો સામાન્ય જ્ઞાનના માર્કમાં એટલે કે મુદ્દામાં એક ગુણમાં પેટા ઋતુઓ ફરજિયાત પૂછેલી છે બે બે પેપરમાં. એટલે આપણે આજે એક માર્ક માટે આ વિડીયો જોવાનો છે, બરાબર? તો શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આ રીતના હોય છે, હેમંત પછી કઈ ઋતુ આવે? હવે આપણને મેઇન ત્રણ ઋતુ યાદ હોય, શિયાળો, ઉનાળો અને ચોમાસું. એની અંદરની જે આ ઋતુ પૂછી લેશે ત્યારે આપણે મૂંઝવણમાં મુકાઈ જવી છે, બરાબર? તો હેમંત પછી કઈ ઋતુ આવે? પાદરો આપણને આઈડિયા આવે નહીં. જો જે કોઈને યાદ હોય તો પાછા કોમેન્ટમાં જવાબ લખજો. હવે આપણે આગળ જોઈએ, ગ્રીષ્મ પહેલાં કઈ ઋતુ આવે? પ્રશ્ન બને તો આ રીતના જ બને, કાં તો પછીની ઋતુ અને કાં પહેલાંની ઋતુ. અને બહુ અઘરું કરે તો બે સાઈડ સાઈડની ઋતુ હોય એ લખી દે અને વચ્ચેની કઈ ઋતુ એવું પૂછે કે, પણ એવો પ્રશ્ન લગભગ સંભવ નથી. એટલે આગળની ઋતુ અથવા પાછળની ઋતુ પૂછી શકે. તો અહીંયા એમ કીધું કે ગ્રીષ્મ પહેલાં કઈ ઋતુ આવે? તો જો આપણને મગજમાં હોય છ છ ઋતુ તો આવડે, નકર આવડે નહીં. પરંતુ આપણે વિડીયો આખો જોઈશું એટલે ફરજિયાત આપણને આવડી જ જશે, એની ગેરંટી આપું છું. તો આપણે આગળ વધીએ. તો અહીંયા જુઓ, કુલ ઋતુઓ આપણી પાસે ચાર છે, બરાબર? કુલ ઋતુઓ ચાર છે. જ્યારે આપણે ધોરણ છનું સામાજિક ભણશું અને આગળ વધશું એમાં, ત્યારે ખબર પડે કે કુલ ઋતુઓ તો ચાર છે, બરાબર? કઈ? તો શિયાળો, ઉનાળો, ચોમાસું અને એક પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. પછી આવે મુખ્ય ઋતુઓ, તો ત્રણ છે આપણી, શિયાળો, ઉનાળો અને ચોમાસું, જે આપણને બધાને યાદ છે. હવે એની અંદર ભાગ પડે છે, પેટા ઋતુઓ છ. તો શિયાળાની બે, હેમંત અને શિશિર, ઉનાળામાં વસંત અને ગ્રીષ્મ, અને ચોમાસામાં વર્ષા અને શરદ. આ રીતનું છે. તો આ છ છ ઋતુ કઈ રીતના યાદ રાખવી એ માટેનો આજ આપણો એક મુદ્દો મેન રહેશે. તો આપણે આગળ વધીએ. તો ભાઈ જો આમાં આને યાદ રાખવા માટે એક નાની વાર્તા યાદ રાખવી પડશે. જો વાર્તા યાદ રહી ગઈ તો આરામથી તમને આ આવડી જ જશે. અને એક સૂત્ર યાદ રાખવાનું છે, તમને આગળ કહું. અહીંયા શું લખ્યું છે? આકાશમાંથી કંઈક વરસે છે, બરોબર? એક ઘટના કીધી, આકાશમાંથી કંઈક વરસે છે. તો ત્યાં શિક્ષક પછી વિદ્યાર્થીઓ બધા ઊભા છે. તેવામાં શિવ નામનો છોકરો છે એ બોલે છે, સાહેબ આ શું વરસે છે? આપણે શું વરસે છે, બરોબર? કારણ કે આકાશમાંથી કંઈક વરસે છે એવું કીધું હતું, વરસાદ વરસે છે એવું કીધું નહોતું. તો શિવ નામના છોકરાએ શું પૂછ્યું? સાહેબ આ શું વરસે છે?
તો સાહેબ એને જવાબ આપે છે, હે શિવ ગ્રીષ્મ વર્ષા શ. એટલે ઉત્તરના સાહેબ હશે તો આ રીતનું કંઈક વાક્ય બોલ્યા, હે શિવ ગ્રીષ્મ વર્ષા છે. હવે ગ્રીસ કઈ વસ્તુ છે? આપણે જે પંખામાં અને એમાં બધામાં નાખીએ છીએ, બરાબર? લુબ્રિકન્ટ કહેવાય અંગ્રેજીમાં એને, જે પેર પાર્ટને ઘહાતા બચાવે. ગાડી જ્યારે ખોલાઈ હોય ત્યારે એના એન્જિનમાં ઘણી વખત એવું બધું લગાડતા હોય, તમે જોયા છે. તો આપણે સૂત્ર જ યાદ રાખવાનું, બીજું કાંઈ યાદ રાખવાનું નથી. હે શિવ ગ્રીષ્મ વર્ષા છ. તો મેં તમને આખી આ વાર્તા કીધી એટલે ઘટના તમારા મગજમાં ઊભી થઈ કે છોકરા અને સાહેબ ઊભા છે, આકાશમાંથી કંઈક વરસે છે. છોકરાએ પૂછ્યું કે આ શું વરસે છે? ત્યારે સાહેબે કીધું, હે શિવ ગ્રીષ્મ વર્ષા શ, ગ્રીષ્મ વર્ષા શ. આટલું વાક્ય યાદ રાખવાનું છે. આ વાક્ય લખી લખીને પાકું કરી લેશો તો આરામથી તમને આવડી જાય. તો હવે હેથી શું બને? હેમંત, શીથી શિશિર, વથી વસંત, ગ્રીષ્મથી ગ્રીષ્મ, વર્ષાથી વર્ષા અને શથી શરદ. નીચે જે આ ઋતુઓ લખી છે એ તો ખાલી જાણ ખાતર, કારણ કે આપણને ખબર છે, આપણે લાઇનમાં જ બોલીએ છીએ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો શિયાળામાં કઈ બે ઋતુ આવે? હેમંત અને શિશિર. ઉનાળામાં વસંત અને ગ્રીષ્મ અને ચોમાસામાં વર્ષા અને શરદ. હે શિવ ગ્રીષ્મ વર્ષા શ. આ વાક્ય લખી લખીને પાકું કરી લેશો ને આવડી ગયું સમજી લો. ગમે એ ઋતુ આમાંથી છ છમાં જ પૂછી લે, તમને આવડે, ચોક્કસ આવડે. તો હવે આના પ્રશ્ન જોઈએ, બરોબર? હવે જો, હેમંત પછી કઈ ઋતુ આવે? જે આપણે શરૂઆતમાં જે પ્રશ્ન હતો ને એનો પ્રશ્ન આ રિપીટ થયો છે. તો હેમંત પછી આપણને ઓલું સૂત્ર આવડવું પડે તો થાય. તો એમાં શું હતું? હે શિવ, તો શિવથી શું થાય આમાંથી? શિશિર. તો આપણો જવાબ શું બનશે? શિશિર. જોઈ લીધું? આ જ રીતના બીજું જ જોઈએ. ગ્રીષ્મ પહેલાં કઈ ઋતુ આવે? ગ્રીષ્મ હોય એની પહેલાં કઈ ઋતુ આવે એમ કે, તો આપણે સૂત્ર પાછું બોલવું પડશે. હે શિવ ગ્રીષ્મ, તો ગ્રીષ્મ છે એની પહેલાંનું પૂછ્યું છે. તો હે શિવ, શિવ વ, વથી શું આવે છે આમાં? વસંત. તો આપણો જવાબ બનશે બી, વસંત. તો બસ આ રીતનું છે, બરાબર? હજી એકવાર જોવું હોય આપણે તો જોઈ લઈએ, બરાબર? જે ઓલું શું હતું આપણું સૂત્ર, સૂત્ર આ છે. તમે એવું લાગે ને તો બુકમાં લખી નાખજો. આ લખીને જ પાકું થશે, એમને નહીં પાકું થાય ને એકદમ પાકું થઈ ગયું એટલે આજીવન નહીં ભૂલાય. કહેવા હું માંગે છે, હે શિવ ગ્રીષ્મ વર્ષા સ. તો એમ કહે કે ભાઈ ગ્રીષ્મ પહેલાં કઈ ઋતુ આવે? તો એની પહેલાં આ, તો વથી વસંત. એમ કે શિશિર પછી કઈ આવે? તો શિશિર પછી વ એટલે વસંત. પછી એમ કે કે શરદ પહેલાં કઈ ઋતુ આવે? તો વર્ષા ઋતુ, બરાબર? અને આમ સકડું ફેરવવું હોય તો એમ કહીએ કે શરદ પછી તરત કઈ ઋતુ આવે પછી, તો પછી પાછી એકડે એકથી ચાલુ થાય એટલે હેમંત. તો એ રીતના આખું આ ચક્કર ચાલતું રહેશે આ રીતના.
આ રીતના. એટલે મારું એવું માનવું છે કે જો તમે આટલું પાકું કરી લો તો આરામથી આ બધી ઋતુ મોટે થઈ જશે, આવડી જશે. એ આવડી જશે. આ તો આપણને આવડે છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. પછી કદાચ એમ પૂછી લે ને કે શિયાળામાં કઈ બે ઋતુ આવે છે, જે આ પેટા ઋતુની વાત આવે છે, શિયાળામાંથી કઈ બે ઋતુ આવે એમ પૂછે ને પછી તમને ચાર વિકલ્પ આપે ને તોય તમે આપી શકો. એટલે હે શિવ તો હેથી હેમંત અને શીથી શિશિર, આ રીતના. તો શાંતિથી આ વાક્ય લખી અને પાકું કરી લેજો. હવે આપણે વિડીયોને અંત તરફ લઈ જઈએ. આ બધું તો આપણે જોઈ ગયા છે, બરાબર? ઓકે, મને એવું લાગે છે કે આપણે જેટલું સમજવાનું હતું એટલું આ વિડીયોમાં સમજી ગયા. હજી કદાચ કોઈને તકલીફ હોય તો કોમેન્ટ કરજો. બાકી તો હું એવું માનું છું કે તમે લખીને પાકું કરશો એટલે આવડી જશે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.